મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સિંગવડ ખાતે ઉપસ્થિત રહીને દાહોદ જિલ્લાના વિકાસને વેગ આપતા વિવિધ વિભાગોના કુલ રૂપિયા ત્રણસો ને ચૌદ કરોડના વિકાસ કાર્યોનું વિવિધ પંચાવન પ્રકલ્પોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કર્યું હતું. દાહોદ જિલ્લાના પ્રવાસ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્સિંગ કોલેજ સિંગવડનું પણ લોકાર્પણ કરીને જિલ્લાના યુવા વર્ગને ઘર આંગણે વધુ શિક્ષણ સુવિધા આપી છે. છેલ્લા થોડા દિવસોમાં ગુજરાત રાજ્યને એક પોઈન્ટ દસ લાખ કરોડના વિકાસ કાર્યોની ભેટ પ્રધાનમંત્રીએ આપી છે અને તે જ પગલે ચાલીને ડબલ એન્જિનની સરકારે ગયા અઠવાડિયામાં છ હજાર સાતસો કરોડથી વધારે વિકાસ કાર્યોની ભેટ જનતાને આપી છે. દાહોદ જિલ્લાને સ્માર્ટ સિટી બનાવવાનું લક્ષ્ય હોય કે વિકાસની વધુ જરૂર હોય તેવા એસ્પિરેશનલ જિલ્લાઓમાં દાહોદનો સમાવેશ કરવાનો હોય, વિકાસ અને લોકહિતના કાર્યોમાં જિલ્લો ક્યાંય પાછળ ન રહે તે ડબલ એન્જિન સરકારની ગેરંટી છે તેમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું. તો જિલ્લામાં રૂપિયા વીસ હજાર કરોડના ખર્ચે રેલવેના ઇલેક્ટ્રિક એન્જિન બનાવવાના પ્લાન્ટથી સ્થાનિક યુવાનોને રોજગારી મળે તેવી વ્યવસ્થા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરી હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. જિલ્લા સહિત આદિવાસી વિસ્તારમાં એક સમયે સાયન્સની કોલેજ પણ નથી, ત્યાં હવે મેડિકલ અને ઇજનેરી કોલેજો અને યુનિવર્સિટી છે, ત્યારે હવે આદિજાતિ બાળકો ઘર આંગણે ભણી શકે છે તેમ મુખ્યમંત્રીએ જણાવી વધુમાં ઉમેર્યું હતું કે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત આપણો નિર્ધાર છે અને આ ગુજરાતને આગળ લાવવામાં દાહોદના મહેનતુ લોકોનો સિંહફાળો રહેલો છે. તો બે દાયકા પહેલા ગુજરાત રાજ્યનું બજેટ દસ પંદર હજાર કરોડ રૂપિયાનું હતું, જે આજે રૂપિયા બત્રીસ પોઈન્ટ ત્રીસ લાખ કરોડનું બજેટ છે તેમ ગૌરવભેર જણાવી મુખ્યમંત્રી પટેલે વધુમાં કહ્યું હતું કે બે દાયકા પહેલા સરકારી યોજનાઓના અને તેના લાભો વિશે કોઈને ખબર નહોતી પડતી, પરંતુ આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને મોદીના ગેરંટી રથ થકી લોકોને ઘેર બેઠા જ સરકારી યોજનાઓનો લાભ મળે છે અને આ લાભો થકી છેવાડાના માનવીને મુખ્ય પ્રવાહમાં લાવવાના અવિરત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો આ સરકારની યોજનામાં નાનો, ગરીબ અને અંતિમ હરોળના વ્યક્તિને કેન્દ્રમાં રાખવામાં આવે છે તેમ મુખ્યમંત્રીએ વિશ્વાસપૂર્વક જણાવ્યું હતું. તો રાજ્ય કક્ષાના પંચાયત કૃષિમંત્રી બચુભાઈ ખાબડે પ્રાસંગિક ઉદ્બોધનમાં બિરસા મુંડાને યાદ કરતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં છેલ્લા બે દાયકામાં ગુજરાત વિકાસનું રોલ મોડેલ બન્યું છે. ગુજરાતમાં અંબાજીથી લઈને ઉમરગામ સુધીના આદિવાસી બાહુમૂલ્ય વિસ્તારમાં આદિવાસી બંધુઓનો સર્વાંગી વિકાસ થયો છે. દરેક સમાજને સરખું મહત્વ અને ન્યાય મળ્યો છે. તો સરકારે છેવાડાના વ્યક્તિની ચિંતા કરીને વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી લોકોના ઘર સુધી પહોંચી યોજનાકીય લાભો અપાવ્યા છે. સાંસદ જસવંતસિંહ ભાભોરે દાહોદના આંગણે વિકાસોત્સવ આવ્યો હોવાનું જણાવી કરોડો રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ મળવા બદલ દાહોદવાસીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદે રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણના વિભાગના મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ ઉપસ્થિત રહ્યા હતા. તો ધારાસભ્યો સર્વો કનૈયાલાલ કિશોરી, મહેશભાઈ ભુરિયા, રમેશભાઈ કટારા, શૈલેષભાઈ ભાભોર, મહેન્દ્રસિંહ ભાભોર, અગ્રણી શંકરભાઈ અમલિયાર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, અગ્રણીઓ, સંગઠનના પદાધિકારીઓ, કલેક્ટર યોગેશ નિરગુડે, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, પ્રાયોજના વહીવટદાર સ્મિત લોઢા, એએસપી કે સિદ્ધાર્થ, એએસપી બિશાખા જૈન, નિવાસી અધિક કલેક્ટર એ બી પાંડોર, પ્રાંત અધિકારીઓ સહિત વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
માઇક વોઇસ મિત્રો, આજે દાહોદ જિલ્લાની પાવન ધરા, માં ભમરેચીના પાવન સ્થાન સિંગવડ ગામે આપણું સદભાગ્ય કે રાજ્યના મૃદુ, મક્કમ અને નિર્ણાયક, કદી ક્યારે કોઈ દાહોદના વિકાસ માટે ના કીધું નથી એવા રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં વિકાસની કડીની પહેલી શરૂઆત આ ધરતી પરથી ત્રણસો ને ચૌદ કરોડના ખર્ચે જે કામોના અર્પણ વિધિ અને ખાતમુહૂર્ત કરવાના એવા પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આદરણીય શ્રીમાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સમગ્ર જિલ્લા વતી અને આપ સૌના વતી મિત્રો આ પ્રસંગે હું સ્વાગત કરું છું. સાથે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ, ડેરીના ચેરમેન, બેંકના ચેરમેન, અનેક સહકાર વિભાગમાં આપણને માર્ગદર્શન આપે છે એવા શ્રીમાન મીઠાભાઈ ભરવાડજી, આ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રીમાન ડોક્ટર કુબેરભાઈ ડિંડોરજી, દાહોદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમાન કરણભાઈ ડામોરજી, આજ ધરતીના પનોતા પુત્ર, આ જિલ્લામાં જે વિકાસ કર્યો છે, આ પૂર્વ ગુજરાત સરકારના મંત્રી શ્રી, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલ આ વિસ્તારના લોકસભાના આપણા શ્રીમાન સાંસદ શ્રીમાન જસવંતજી ભાભોરજી, મારા મહીસાગર જિલ્લાના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલજી, મારા સાથી ધારાસભ્યો માન્ય રમેશભાઈ કટારાજી, મહેશભાઈ ભુરિયાજી, કન્યાજય કિશોરજી, શૈલેષભાઈ ભાભોરજી, મહેન્દ્રભાઈ ભાભોરજી, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માન્ય શંકરભાઈ અમલિયાજી, લોકસભાના સંયોજક કામસીભાઈ રાઠવાજી, જિલ્લા સંગઠનના પ્રભારી સતીશભાઈ પટેલજી, કનુભાઈ પટેલજી, મહીસાગર પાર્ટીના પ્રમુખ દશરથભાઈ બાલિયાજી, પૂર્વ સાંસદ બાબુભાઈ કટારાજી, પૂર્વ ધારાસભ્ય ભાવેશભાઈ કટારાજી, માનસીભાઈ ભમારજી, કાળુભાઈ માલીવાડજી, શ્રી જેપી પટેલજી, મંચ પરના સૌ મહાનુભાવો, વહીવટી તંત્રના કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, પ્રયોજના વહીવટદાર શ્રી, વહીવટી તંત્રના તમામ અધિકારીગણ, અમારા ઉપસ્થિત સંગઠનના સૌ સાથી મિત્રો, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, મારા સરપંચ મિત્રો, મીડિયાના સાથી મિત્રો અને આપ સૌ આટલી મોટી વિશાળ સંખ્યામાં રાજ્યના મુખ્યમંત્રી શ્રીને સાંભળવા અને સ્વાગત માટે ઉપસ્થિત તમામ મારા કાર્યકર મિત્રો, ભાઈઓ, બહેનો, યુવાનો, સંગઠનની આખી ટીમ અને વિશાળ જનમેદનીના મિત્રો પણ રાજ્ય સરકાર વતી, આ જિલ્લા વતી મિત્રો આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મારા મીડિયાના મિત્રોનું પણ સ્વાગત કરું છું. લાંબા સમયથી તેઓ પણ જે કામગીરી કરી રહ્યા છે એને પણ બિરદાવું છું. મારા વહીવટી તંત્રએ પણ આજે વિશાળ જનમેદનીને આ કાર્યક્રમ રાજ્યના મુખ્યમંત્રીનો કરવા જે જઈ રહ્યા છે તેઓનો પણ મિત્રો આ પ્રસંગે સ્વાગત કરું છું. મિત્રો, આપણને જે નેતૃત્વ મળ્યું છે આઝાદીના પંચોતેર વર્ષ પછી, આ દેશના નેતૃત્વ દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીનું રાજ્યના મુખ્યમંત્રી તરીકે જે રીતે સફળ કામગીરી કરી એના આધાર પર પૂરા દેશે નક્કી કર્યું કે ગુજરાત જે રીતે વિકાસની અંદર આગળ વધી રહ્યું છે, આવનારા દિવસોની અંદર પણ હિન્દુસ્તાન આગળ વધે એવો વિચાર કરીને બે હજાર ચૌદ ની અંદર એક ઐતિહાસિક લીડથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને.
મને કહેતા ગૌરવ છે કે ત્રણસો ને ચૌદ કરોડ રૂપિયાના કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત વગેરેના હુકમો આજે રાજ્યના આપણા લોકલાડીલા મુખ્યમંત્રી સાહેબના હસ્તે અપાવવાના છે. ત્યારે આજનો અવસર આપણા દાહોદ જિલ્લા માટે ખૂબ આનંદની ઘડી છે. લોકો માટે સતત કર્તવ્યરત જનસેવક, આગવી છબી ઉજાગર કરનારા, સારા સ્વભાવ, સતત પ્રવૃત્ત રહેવાવાળા, ગુજરાતના જનમાનસમાં મૃદુ પણ મક્કમ નિર્ણાયક આગેવાની કરતા પુરવાર થયા. કાર્યશૈલી નીતિ આગવી છે. નિર્મળતા સાથે નિર્ણાયકતાનો સમન્વય ધરાવતા માન્ય સીએમ સાહેબનું સ્વાગત આજે કરીએ છીએ. ભારતના આપણા પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ, રાહબરી હેઠળ ગુજરાતની વિકાસની ઊંચાઈઓ પર લઈ જવા માટે આપણા મુખ્યમંત્રી સાહેબ લગાતાર કામગીરી કરી રહ્યા છે. દિલ્હીમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રીઓ મળતા હોય છે ત્યારે પૂરા દેશના તમામ રાજ્યોમાંથી મુખ્યમંત્રી શ્રી આવતા હોય ત્યારે આપણા જાજરમાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો જે દેશમાં જે ચર્ચા થઈ રહી છે એવા માન્ય પટેલ સાહેબ માટે સ્વાગત આપણે કરીએ. મને આજે કહેતા ગૌરવ છે કે આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણીમાં પૂરા હિન્દુસ્તાનમાં બીજા નંબરે ગુજરાત રાજ્ય સાહેબનું આપણે જોરદાર તાળીને સ્વાગત કરીએ. ઓબીસી વર્ગો માટે મેયર, પ્રમુખ, સરપંચો માટે સત્તાવીસ ટકા અનામત લાગુ કરનારા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબનું સ્વાગત છે. ચોવીસો થી વધુ અમૃત સરોવરો હું પણ ગુજરાતની સરકારમાં ઘણા બધા વર્ષો રહ્યો, પણ ગુજરાતનો કરવેરા વગરનો સૌથી મોટું બજેટ આપનારા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ આજે ઉપસ્થિત છે. મને આજે કહેતા ગૌરવ છે કે આપણા પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનો વિકાસ, ગુજરાતની પ્રગતિ જે
મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.